રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓફશોર ટ્રફને કારણે મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટો છવાયો વરસાદ રહેશે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસી શકે છે. રાજ્ય પર ઓફશોર ટ્રફ સિસ્ટમ સક્રિય થઈ. ઓફશોર ટ્રફને કારણે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટો છવાયો વરસાદ રહેશે. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ઓફશોર ટ્રફને કારણે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં પણ અનેક જગ્યાઓ પર વરસાદ વરસ્યો છે. પૂર્વ અને પશ્ચિમમાં પણ ધીમી ધારે વરસાદ. નિકોલ, બાપુનગરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. નરોડા, સીટીએમ, જશોદાનગરમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક જોડાયા છે અમારી સાથે. જી આયુષી, જે રીતે અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ છે, આપ કઈ જગ્યા પર છો, શું સ્થિતિ હાલમાં?
બિલકુલ જુહી, જે રીતે આજના દિવસે અમદાવાદ શહેરની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમદાવાદ પૂર્વમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, જ્યારે અમદાવાદ પશ્ચિમની અંદર વાતાવરણ જે છે તે વાદળછાયું છવાયેલું જોવા મળી રહ્યું છે અને જે કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદની શરૂઆત પણ થઈ છે. જે રીતે આ ઓફશોર ટ્રફ છે કે જે પસાર થઈ રહ્યો છે, રાજસ્થાન તરફથી આ ઓફશોર ટ્રફ છે તે આવ્યો છે અને આ ટ્રફ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે, જેના કારણે જે આજના દિવસે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક હળવા વરસાદી ઝાપટા પડી શકે છે તો ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. આકાશ પણ જોઈ શકાય છે કે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે અમદાવાદ પૂર્વની અંદર તો વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. ધીમી ધારે જે બાપુનગર, નિકોલ, નારોલ, નરોડા, ઠક્કરનગર, કૃષ્ણનગર સહિતના જેટલા પણ ભાગો છે, જશોદાનગર સહિતના તે તમામ વિસ્તારની અંદર હાલ જે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જ્યારે અમદાવાદ પશ્ચિમમાં પણ વહેલી સવારે જે ઝરમર વરસાદ હતો તે નોંધાયો હતો, ત્યારબાદ હવે જે વાદળ છે, વાતાવરણ છે તે ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આજના દિવસે અમદાવાદ શહેરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે જ મુજબ જે વરસાદી વાતાવરણ છે તે પણ છવાયેલું જોવા મળી રહ્યું છે અને આજના દિવસે અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.